તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ધાબા ઉપર ને વરસાદ ફૂલ ચાલુ છે, જુઓ.
ધાબા ઉપરલી પાણી પાણી જોઈને નીકળી ગયા પાછા અમે રખડવા ગામ સાઈડ ને. પવન છે જોરદાર, જોવા ઝાડવા કેમ મળે છે ને. હવે અમે જઈએ છીએ ગામમાં રખડવા, તો વિડીયોમાં બિના રહેજો, આવશે મજા. મારે કરવાની હતી કોમેડી રીલ શૂટ ને એવા કંઈક આવા લોકેશન કોમેડી રીલ શૂટ કરીને ગામમાં લઈ આવ્યા આવડ કે માલણ નદી ભરેલી. અમે નીકળી ગયા માલણ નદી જોવા. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ માલણ નદી અને માલણ નદીમાં પાણી કેટલું એવું જોઈ લ્યો. અહીંયા તો પાણી હરખું નહીં દેખાય, અમે આગળ જઈએ છીએ, આગળ જઈને તમને દેખાડીએ કે કેટલું પાણી આવ્યું.
તો જો ફૂલ ઉતાવળ થઈ ગઈ, પાણી ભરાણું છે જોરદાર. અમે જઈ ગયો પાસે ને.
મિત્રો, હાલો ખાય પાણી.
ઓહો એ.
ફાઇનલી મિત્રો, પહોંચી ગયા આપણે જે જગ્યા ઉપર જવાનું હતું ને અહીંયા પાણી જોવો જોરદાર જાય છે.
પાણી કેવું છે ભાઈ? પાણી કેવું છે? પાણી કેટલું આવ્યું છે નદીમાં? બહુ પાણી ભરાઈ ગયું છે ફૂલ ને. જોવો, આવો માહોલ છે અત્યારે. જોવા પબ્લિક આવ્યું છે દુનિયાનું હો ભાઈ. પાણી જોવો તમે.
આજનો minivlog અહીંયા ખતમ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.